નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Today News. હવે છે અગત્યના સમાચાર. વડોદરા કલેકટર કચેરીની સુરક્ષા ભગવાન ભરોસે, સુરક્ષા જવાનો ગાયબ. વડોદરા કલેક્ટર કચેરી ખાતેની સુરક્ષા કરવા માટે ઇજારો આપવામાં આવ્યો છે, ત્યારે ગતરોજ બપોરના 1 કલાકે કલેક્ટર કચેરીના સુરક્ષા જવાનો ગેરહાજર જોવા મળ્યા હતા. જ્યારે કે વડોદરા શહેરના સૌથી સુરક્ષિત સ્થાનોમાં એક એવા કલેક્ટર કચેરીની સુરક્ષા ભગવાન ભરોસે છોડી સુરક્ષા જવાનો ક્યાં જતા રહ્યા છે? આ મામલે તાત્કાલિક અસરથી જવાબદાર અધિકારી અને ઇજારદાર વિરુદ્ધ કડક પગલાં લેવાની કામગીરી વડોદરા કલેક્ટર દ્વારા કરવામાં આવે તે જરૂરી છે.